શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલા પ્રભુનગર પારુલ સોસાયટી પાસેના શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રી પર્વે ભક્તોએ વહેલી સવારથી મોટી સંખ્યામાં દર્શન પૂજન કર્યા. આજે સમગ્ર ભારતમાં તથા વિદેશોમાં પણ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા વાઘોડિયા રોડ ખાતે પ્રભુનગર પારુલ સોસાયટી ખાતે આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વે વહેલી સવારથી ભક્તોએ ભગવાન ભોલેનાથની પૂજા દર્શન કર્યા હતા. શ્રી રામેશ્વર યુવક મંડળના પ્રમુખ પ્રણવ ત્રિવેદીના જણાવ્યા અનુસાર અહીં મહાશિવરાત્રિ પર્વથી ત્રણ દિવસ સુધી વિવિધ કાર્યક્રમોનું છેલ્લા ચાર વર્ષથી આયોજન કરવામાં આવે છે, જેમાં મહાશિવરાત્રિ પર્વે અહીં સવારે ભક્તો માટે ભાંગની પ્રસાદી, ફળાહાર, મહાપ્રસાદીનું આયોજન સાથે જ ભગવાન ભોળાનાથના શણગાર દર્શન સહિતનું આયોજન કરવામાં આવે છે. સાથે જ આવતીકાલે અહીં મંદિરના પ્રાંગણમાં જ મહાલઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે શુક્રવારે રક્તદાન શિબિરનું આયોજન તથા સાંજે મહાઆરતી, સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, સોટા મીનાબેન મહેતા તથા ધ્રુમિલ મહેતા સાથે જ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહ ઉપસ્થિત રહેશે.
રામેશ્વર મહાદેવ મંદિર લગભગ બારથી તેર વર્ષ જૂનું મંદિર છે. આ પારુલ સોસાયટી પ્રભુનગરની મધ્યમાં આવેલું છે અને આજુબાજુના રહીશોને માટે આ એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. મહાદેવ અહીંયા જે કંઈ લોકો પૂજા કરે અને કંઈક માનતા માને એ બધું અહીંયા ખૂબ રીતે સફળ થાય છે, એટલે બધાને બહુ આસ્થા થઈ છે. આજે પણ અહીંયા એટલા બધા ભક્તો અહીંયા આવ્યા છે. અહીંયા ભાંગનો પ્રસાદ તથા ફરાળી પ્રસાદ એ બધું રાખવામાં આવેલું છે.
આવતીકાલે અને પરમ દિવસે શું કહેશો?
આવતીકાલે અમારે હોમાત્મક લઘુરુદ્ર રાખવામાં આવે છે અને જેની પાંચ વાગે અમારે નારિયેલ હોમવાનો પ્રોગ્રામ છે અને બીજું રાત્રે મહાપ્રસાદી અમે રાખી છે, જેમાં લગભગ હજારથી બારસો માણસો એ પ્રસાદીનો લાભ લેશે. અને આ બધું અમે ટોકન પૂરતું જ લઈએ છીએ, બાકી તો આજુબાજુના રહીશોના સાથ સહકારથી આ બધું શક્ય બને છે. અને ત્રીજે દિવસે અમે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે, જે જેની અંદર ખાસું લગભગ પચાસ બોટલ જેવો અમારો ટાર્ગેટ છે અને એ પતી જશે એવું લાગે છે. અને સાંજે સુંદરકાંડના પાઠ, લાઈવ સુંદરકાંડ પાઠ રાખવામાં આવેલો છે. મારું નામ સુનિલ ચોકસી છે અને હું પણ અહીંયા મહાદેવ સેવા સમિતિના અમે કમિટી.
હર હર મહાદેવ, જય સિયારામ. આ રામેશ્વર મહાદેવનું મંદિર છે. પ્રભુનગર પારુલ અને જીવન શાંતિ સોસાયટીની વચ્ચે એક કોમન પ્લોટમાં આવેલું છે. આ છેલ્લા બાર વર્ષથી આ મંદિરની પૂજાપાઠ અહીંયા થાય છે. દરેક ભક્તોએ એનો લાભ લે છે.
શું શું કાર્યક્રમ રાખવામાં આવે?
અમે આ છેલ્લા ચાર વર્ષથી ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખીએ છીએ. મહાશિવરાત્રિના દિવસે ભાંગ તથા ફરાળી પ્રસાદનું વિતરણ, સાંજે ભજન સંધ્યા તથા સમૂહ આરતી કરીએ છીએ. બીજા દિવસે અમાસના દિવસે લઘુરુદ્ર છે, હોમાત્મક લઘુરુદ્ર છે, એની એની પૂર્ણાહુતિ સાંજે પાંચ વાગે થાય છે અને અમે લગભગ હજારથી બારસો જણને પ્રસાદી રૂપે અહીંયા જમણવાર કરીએ છીએ. એમાં એક ટોકન પેટે જ અમે ખાલી ગણતરી પૂરતા જ અમે પૈસા લઈએ છીએ. બાકી બધું સમિતિના મેમ્બરો તનતોડ મહેનત કરીને કલેક્શન કરીને ભેગું કરે છે. ત્રીજા દિવસે અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ તથા સાંજે સુંદરકાંડના લાઈવ પાઠનું આયોજન કર્યું છે. આ અમારું ચોથું વર્ષ છે ત્રણ દિવસના કાર્યક્રમનું. લોકોનું આજુબાજુનું ખૂબ પૂરો સપોર્ટ અને સહ સહકાર મળતો રહે છે, એથી જ આ પ્રોગ્રામ ત્રણ દિવસના અમે કરી શકીએ છીએ. જય સિયારામ, હર હર મહાદેવ.
અતિથિ વિશેષ તરીકે કોણ આવવાનું?
અતિથિ વિશેષ કરીને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, મીનાબેન મહેતા તથા એમનો સન ધ્રુમિલ મહેતા તથા ભારતીય જનતા પાર્ટીના ભાજપ પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ બ્લડ ડોનેશન કેમ્પના દિવસે અહીંયા હાજરી આપશે એવું અમને ખબર છે.
આપનો પરિચય?
મારું નામ પ્રણવ ત્રિવેદી છે. બાજુમાં સુનિલભાઈ ચોકસી.